વાપી ભાજપ નેતા શૈલેષ પટેલની હત્યા પ્રકરણમાં પોલીસે શાર્પ શૂટર સાથે રિકન્સ્ટ્રક્શન કરી ગુનાની વિગતો મેળવી. વાપીના ભાજપના નેતા શૈલેષભાઈ કીકુભાઈ કોળી પટેલની ગોળી મારી હત્યાના કેસમાં પોલીસે મુખ્ય શાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવને સાથે રાખી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. આ દરમિયાન આરોપીએ હત્યાના દિવસે કેવી રીતે ગોળી મારી હતી અને પછી આરોપીઓ કેવી રીતે ફરાર થયા તે અંગે માહિતી મળી હતી. આઠ મે બે હજાર ત્રેવીસના રોજ વાપીના રાતા વિસ્તારમાં શૈલેષ પટેલ તેમના પત્ની નૈનાબેન સાથે શિવ મંદિરે દર્શન માટે ગયા હતા. તેઓ કારમાં જ હતા. તે દરમિયાન પલ્સર બાઇક પર આવેલા ત્રણ શૂટરો તેમનો પીછો કર્યો. મુખ્ય શાર્પ શૂટર અજય યાદવે પિસ્ટલ કાઢી બે રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાં એક ગોળી સીધા શૈલેષભાઈના માથામાં લાગતા તેમનું સ્થળ પર જ મૃત્યુ થયું. આ હત્યાના કેસમાં પોલીસે શૂટરોને સોપારી આપનાર અને અન્ય હત્યા કેસમાં સામેલ થયા એવા કોચરવા ગામના મિતેશ ઈશ્વર પટેલ, વિપુલ ઈશ્વર પટેલ, પિનલ ઈશ્વર પટેલ, શરદ દયાળ પટેલ, સિદ્ધાર્થ શરદ પટેલ અને નિલેશ બાબુ આહિર સહિતના આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ત્રણ શાર્પ શૂટર પૈકી વૈભવ હરિરામ યાદવ અને દિનેશ મોતીચંદ ગોડની અગાઉ ઝડપાઈ ચૂક્યા છે. મુખ્ય શાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવને યુપીના આઝમગઢથી ટ્રાન્સફર વોરંટ દ્વારા વાપી લાવવામાં આવ્યો છે. વલસાડ પોલીસે શાર્પ શૂટર અજય યાદવને ઘટના સ્થળે લઈ જઈ આઠ મેના રોજ તેણે શૈલેષ પટેલ પર કેવી રીતે હુમલો કર્યો હતો તે દ્રશ્યો પુનઃસર્જિત કરાવ્યા. આ દરમિયાન તેણે સમગ્ર હત્યાની રીત અને પછી આરોપીઓએ કઈ દિશામાં ભાગ્યા તે અંગે પોલીસને સચોટ માહિતી આપી. હાલ આરોપી ચાર દિવસના રિમાન્ડ પર છે અને પોલીસ વધુ તપાસ કરી રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.